વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ પાસે ઈકો કાર અને કન્ટેનર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતની ઘટનામાં ઈકો કારનો કચ્ચરઘાણ નીકળી ગયો. વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ નજીક એક કન્ટેનર વાપી તરફથી સુરત તરફ જઈ રહ્યું હતું, ત્યારે container number M H forty six A F four five six ઝીરોના ચાલકે અચાનક સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવી દેતા કન્ટેનર ડિવાઈડર ઉપર ચડાવી દેતા અકસ્માત સર્જાયો હતો. જોકે કન્ટેનર ચાલકનો આબાદ બચાવ થયો હતો. ત્યારબાદ ચાલકે ક્રેઇનની મદદ લઈ ડિવાઈડર પર ચઢી ગયેલા કન્ટેનરને નીચે ઉતારી દઈને સુરત તરફ જવા નીકળતો જ હતો. તે દરમિયાન વાપીથી સુરત તરફ પૂરપાટ ઝડપે જઈ રહેલી Eeco car number G J ઓગણીસ B J double four two five ધડાકાભેર કન્ટેનરના પાછળ ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો અને ઇકો કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. આ અકસ્માતનો જોરદાર અવાજ સાંભળી આજુબાજુના સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકો ઘટના સ્થળે મદદ માટે દોડી આવ્યા હતા અને કન્ટેનર પાછળ ઘૂસી ગયેલ ઇકોમાં સવાર પાંચથી છ જેટલા લોકોને ઈજાઓ થઈ હતી. અકસ્માતની ઘટનાની જાણ સ્થાનિક લોકોએ એકસો આઠ એમ્બ્યુલન્સ અને રૂરલ પોલીસને કરી હતી. ઘટના અંગે જાણ થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત સર્જાતા હાઈવે ઉપર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. જોકે રૂરલ પોલીસની ટીમે ક્રેનની મદદથી અકસ્માતગ્રસ્ત વાહનોને હાઈવે પરથી સાઈડે કરાવી ટ્રાફિક હળવો કરી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.